જો આપણી હવેલી છે.
આ તમારી હવેલી હિતેશભાઈ
હા, જોઈ લો આ બધું.
હવેલી તો મસ્ત ને.
હિતાવ, આ હવેલી
હા, હવે હવેલી તો મસ્ત.
કેવી લાગી?
હવેલી તો સારી, પણ ભાડું કેટલું લેશે?
પાંચસો રૂપિયા ભાડું થાય.
પાંચસો રૂપિયા ભાડું દઈ દીધા. તમારો નંબર દો ને, કઈ ફોન બોન.
લગાવો.
બોલો.
ઓગણએંસી લગાવો.
હા, તો તમારું કામ બામ પડે તો કાલે અમે ફોન ફોન કરશી તમને. ઉપાડશો ને ફોન?
હા, ફોન કરી નાખજો.
સારું, હાલો તો અમે જઈએ હવે.
સંજયભાઈ, હાલો આપણે હવેલી જઈએ.
હવે હાલો આપણે હવેલી માં જઈએ.
હવેલી તો મસ્ત પણ
એટલે હવેલીમાં તો આ ભૂતિયું લાગે મને, આ બધું ઈ બધું બહુ ખતરનાક.
એ તો ઠીક,
આ આ પાંચ છ વર્ષની હવેલી લાગે.
એ તો ભલે હોય.
ખાવાનું પડ્યું, ખાવાનું નાસ્તો બાસ્તો કરી લઈશ. આવતા ભાઈ નાસ્તો કરી લે. મેં તો કરી લીધો, પાણી પાણી પી લે. લાઈ મેં કીધું
પણ પછી તાર બુ પહેરવો પડશે મારો, પડે તો થાય અંદર હતો.
ચાર તો મને ભાઈ હું રૂમાલ પાંચ હજાર
તું કોટ ના લઈ આવ્યો?
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
પછી બે ભાઈ થોડોક આરામ કરી પછી
કોઈ દે. હા, ઠેલા નામ મેકવા દે મને.
ત્યાં મને કાંઈક એવું લાગે, આમાં બંગલામાં બહુ બીક લાગે મને તો નીચે હતી.
બીક તો મને લાગે, પણ હવે શું કરી કે.
મને બીક લાગે.
અરે યાર, તો હવે શું પડશે ને આપણે.
अभी मजा आएगा ना भिड़ो।
હાલો હવે આપણે બે ભાઈ પીએ.
આ ગોદડું તો મસ્ત એલા, એસી બેસી નહીં.
એસી તારા બાએ કરી, આપણે એસી માં ત્યાં જ નહીં.
એવું હે.
આપણે એસી માં પંખોય નહીં ચાલુ થતો, હવે શું થશે?
ગરમીમાં મરવાનું. ટાટ તો વાય આમ હાસે શું પંખા ને કરી.
ટાઢવાએ અને આવી ઠંડીની તારા બાએ એસી કરી. સુઈ જા, શરદી થઈ જશે.
ગોદડું હતું
રોટી મિલે લે, કેટલી વાર લાગશે?
પહેરી લીધે એલા, કોટ ફાટી ગયો ની મને.
નવો લઈ દઈશ કાલ તને.
એવું હે.
હાલો આપણે બે
अब जब तक राजू श्याम नहीं आते तब तक मस्त सो जाता हूँ और बाद में उठ के वो बाजू वाले मुन्ना का गेम बजाता हूँ।
મને દેખવા દે. મને કાંક લાગ્યું.
શું ઉજારે બુડા છે રાતમાં?
કાંક હતું અત્યારે.
શું ગાય ના હોય એલા.
હાલે સુઈ જાવ હોય મને કાંક હતું.
એલા ગાય ના હોય બુડા, ઉજારે તો ગોદડું હરખું.
કોણ એટલે મને હવે કાંઈક હે તો ખરું.
મને ભૂત એવું લાગતું હતું કે
વાત હાચી તારી હો. બધું ચેક કર, હું પલંગ હેઠે ચેક કરી.
ત્યાં બધું ભૂત એવું લાગે. અહીંયા હાલો તો ત્યાં વાત
શું
આમાં ભૂત એવું લાગે. આપણે પ્રકાશભાઈને ફોન કરવો જોશે.
કરો ફોન નંબર હે ને તમારા પાસે?
નંબર હે ને?
ફોન કરો.
હાલો પ્રકાશભાઈ, આવો તો અહીં થોડુંક અમારે ઇમરજન્સી કામ હતું. હા તો આવો, હાલો.
આવે રે પ્રકાશભાઈ.
બોલો બોલો સંજયભાઈ, શું કામ પડ્યું?
અમારે પ્રકાશભાઈ થોડુંક ભૂત એવું લાગે એમને
અહીંયા રાતે નીંદર નહીં આવતી.
એવું છે એમ?
નીંદર નહીં આવતી.
આપણે બીજી મહેલ છે આપણી પાસે, પાંચસો રૂપિયા ડબલ થાય.
પાંચસો દઈ દીધી તમને ચના,
તો લાવો હાલો પેલા.
પણ રૂમની ચાવી જોશે.
ચાવી લાવો એલા.
લો ચાવી
અરે
બધું છે આપણા પાસે.
આ રૂમની ચાવી
ચાવી લઈ લો. હલો સંજય, થેલો બેલો લઈ લો મારે.
હાલો બીજું બતાવી વસ્તુ તમારી.
પેલો પેલો લઈ હાલો, અમે જઈએ.
વસ્તુ કઈ લઈ લાવજે.
હાલો, આ રૂમની ચાવી.
એ રાજ્ય,
બોલ ને હરિયા.
મારું બેટો આમાં કાંઈક દેખાતું નહીં તને કઈ એવું બે એવું?
ઓય મારો બેટો કેવું લાગે?
હમ
ટાઈમ કેટલો થયો?
ટાઈમ તો જોવો પડે હવે આમાં.
જો તો
બે વાગ્યા.
બીક બહુ લાગે. આપણે પ્રકાશભાઈને ફોન કરવો જોઈએ.
ના હોય, કરવો જ પડશે.
પ્રકાશભાઈને ફોન કરવો જોઈએ, બીક બહુ લાગે,
કરી નાખી.
ભૂત જેવું હે બધું.
હાલો પ્રકાશભાઈ, હા હવેલી તો નહીં મેળાવે, બીજી કોઈ હોય તો બોલો. પાંચસો ના હજાર રૂપિયા લઈ લેજો, બાકી આમાં આમાં નથી રહ્યું.
બોલ.
દરવાજો ખોલ ને, પ્રકાશભાઈ આયા છે બુડા.
આવો પ્રકાશભાઈ.
બોલો બોલો, શું પ્રોબ્લેમ થઈ છે?
અમારે આમાં બીક બહુ લાગે.
એવું હોય
નીંદરે નથી આવતી યાર.
અમારે ગમે તે બીજું રૂમ ગોતી દો.
શું કરશું?
આ રા-
તો બીજી હવેલી છે, એમાં તમને લઈ જાઓ. હાલો, હજાર રૂપિયા થાય.
હા, હજાર રૂપિયા લઈ લો તમે.
ના હોય, વ્યાજવા નહીં લો ભાઈ?
હજાર થાય.
હા તો વાંધો નહીં, હાલો હજાર.
લાવો હાલો હાલો, રૂમની ચાવી.
હાલો હાલો,
હાલો જરા બતાવો.
આ પ્રકાશભાઈ તમારી હવેલી યાર?
હવે આ રહી, જોઈ લો તમે.
આ શું હે આવું? નાળા જેવું શું હે?
અલા દોયડી છે ઈ. તમે અંદર હાલો, અંદર બતાવો.
દોરડી બરોબર.
આવો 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 પણ સારું, તમે કેમ છો?
કેમ છો?
મજામાં છો ને?
હોય.
આવો.
શું હવે આપણે શું હવેલીનું કેટલા આયા?
એનું હવેલીનું ભાઈ પૈસા નો
કઈ કમાણા કે નહીં?
કમાણા
બતાવી દઉં.
કેટલા?
છે ને ભુવાજી. મજા આવી ગયો.
ચાર નમૂના ફસાણા.
આવું નવું કામ કરતા રહેશે તો આપણે તો કમે અમીર બની જવા. બંગલો બંધ થશે કઈ.
હા, એક હજાર રૂપિયા છે હજી સુધી
ફરી આપણે જૂની હવેલી મૂકી દીધા, આ ભાઈને જવાનું
મૂકી દીધા.
હોય.
લો હજાર તમારા.
બસ અત્યારે
તો તમે ક્યાં એવું કામ કામ કરો છો?
એટલે આટલું બધું ભુવાજી કામ કરી એમ.
આ લોકોને આપીશ, અત્યારે રાખો એટલા. આ દસ હજાર તમારા અને દસ હજાર મારા, બરોબર? હિસાબ બરોબર ને? અને હવે આગળનો પ્લાન શું તમે બનાવ્યો હવે?
આગળ ને વળી આને જૂની હવેલી મૂકવાનું છે.
પછી
એ જઈને હું બીવરાવાનું થાય. રેડી?
વાંધો નહીં, તમતા તો એની દિન તમે ઈ કરાવી નાખો, સમજ્યા? અને કાંઈક પડાવજો જી એમને કાંઈક પડે તો હો.
એ તો લેવાના છે હજી ઘણા.
અહીંયા તો વધારે ભાડું રાખે.
તને આ લોકોને વધારે આપીશ હો.
એસી વાળા રૂમ.
સારું, તો હવે હું જાઉં, પૈસા પૈસા આવતા રહે તો ફોન કરતા રહેજો હો.
હા, ભલે ભુવાજી. હરેશભાઈ, હું એક વાત કહું, હું પેલા પ્રકાશભાઈના રૂમમાં રહેતો, એ મને ને હિતેશભાઈને બહુ બીક લાગી, બહુ બીવરાય રાતે, એવું બી હતું એવું લાગતું મને.
અમને એમ જ થયું.
તમને એમ થયું બીક લાગતી?
હોય હોય.
ઓદાર ઓદાર ઓદાર.
શું નીકળ્યું? હે,
સી ખબર કાંઈક હતું હો.
પ્રકાશભાઈને ફોન કરો ને.
નંબર હે તમારા પાસે?
કરવો જ પડશે ને. ફોન તારા છે ને, કર ફોન.
એ બોલો સંજયભાઈ, ફોન કર્યો તેમાં શું કામ પડ્યું?
અમારે પ્રકાશભાઈ આજ રાતે તો બહુ બિયાણ, અહીંથી ભૂત આમ નીકળ્યું ને આમ નીકળ્યું, બીક લાગી. તો હવે
એવું તો ભુવાજી છે આપણી જોડે, ફોન કરી દો એમને. રેડી? આવી જાય, અડધા અડધા હાલ દેવાનું બતાવો. રેડી?
રેડી કર દો ફોન.
હલો ભુવાજી, હા આવી જાજો આપણી જૂની હવેલી. હા.
મારો વિફરેલો વાઘ આયો.
એ રામ રામ.
રામ રામ ભુવાજી, રામ રામ.
રામ રામ.
બોલો ને, ફોન કર્યો તો શું હતું?
અરે ભુવાજી, આ બધાને હે ને બીવરાવે છે આપણી હવેલીમાં, કાંઈક કરી દો એમને.
આપણી આ નવી હવેલીમાં?
હા,
વાંધો નહીં, જોઈએ હાલો. કોને કોને બીવરાયા હતા?
આ ચાર લોકો છે રેવાયા હતા, એમને બીવરાવે છે કોકને તમે.
બુવાજી બહુ બીક લાગી હતી એમને.
જોઈ તો તમને હમણાં દઉં, પણ આ વીસ હજાર રૂપિયા થશે.
ઓ લઈ લેજો.
સારું, હું નાખું હું વેણ. જો નવનું વેણ આવે તો સમજી લેજો.
હા હા
જો કેટલાનું? હા,
નવનું હે બુવા.
આવશે.
હે ને? તો આ માતા બોલી, માતા.
છે છે. હા માતા.
હા હા
હા ભુવાજી, હા
તમે જે હવેલીમાં રહેતા હતા ને,
હા.
હા,
એ હવેલીમાં થાય હે પિતૃ, હે પિતૃ.
એમ શું થાય? એમ
હા, બેહવા માંગે હે.
ઈ તો હવે આ પ્રકાશભાઈ બિહારે હવે
હા, તો હવે એમને બેહારવું પડશે.
હા હા બિહાર દેશું ભુવાજી.
હા, એ જાશે નહીં. માતા ખમણ મજા બધું કે હવે જાય હે.
તો હાલો પૈસા.
માતા રોકણ ને.